ગુજરાત સરકાર દ્વારા બજેટ બહાર પાડવામાં આવ્યું અને બાદ chaitar vasava હવે આ સમગ્ર મામલે મેદાને આવ્યા છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ સરકાર આદિવાસી વિરોધી છે, આદિવાસી વિદ્યાર્થીઓની સાથે આ બજેટની અંદર અન્યાય કરવામાં આવ્યો છે એવા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava અવારનવાર આદિવાસીઓની સાથે થતા અન્યાયને લઈને મેદાને આવતા હોય છે. એવામાં હવે બજેટ આવતાની સાથે જ ચૈતર વસાવાએ સીધા આક્ષેપો છે તે સરકાર ઉપર મૂક્યા છે. આ વિષયને લઈને વિગતે વાત કરવામાં આવે તો તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આદિજાતિ વિકાસના ફંડનો સંપૂર્ણ ઉપયોગ કેમ નથી થયો? ફાળવેલા કરોડો રૂપિયામાંથી અડધી રકમ પણ ખર્ચાઈ નથી. આદિવાસી વિસ્તારમાં કુપોષણ, આરોગ્ય અને રોજગારીની ગંભીર સમસ્યાઓ છતાં બજેટમાં વપરાયું નહીં. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં ફેરફારોથી હજારો આદિવાસીઓનું જે વિદ્યાર્થીઓ છે એ લોકોનું ભવિષ્ય જોખમમાં છે. મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટાના વિદ્યાર્થીઓને સહાય ન આપવાનો નિર્ણય છે તે અન્યાય કરવામાં આવ્યો છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, આદિવાસી લોકોને પોતાનો હક મળવો જોઈએ એવી વાત હવે chaitar vasava દ્વારા કરવામાં આવી છે અને આ સમગ્ર મામલે તેઓ મેદાને આવ્યા છે. વધુમાં આ વિષયને લઈને chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
જોહાર, જય આદિવાસી. આજે ગુજરાત સરકારે ગુજરાત વિધાનસભામાં ગુજરાતના લોકો માટે બજેટ રજૂ કર્યું છે, ત્યારે બજેટનું અમે એલાન એનાલિસિસ કર્યું. ગુજરાતમાં પંદર ટકા જેટલી આદિવાસીઓની વસ્તી છે. એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસે છે. પંદરમી નવેમ્બર જ્યારે મારા ડેડિયાપાડામાં ગૌરવ દિવસની ઉજવણી થતી હતી, તે દિવસે માનનીય વડાપ્રધાનશ્રીએ આવનારા પાંચ વર્ષમાં આદિવાસી સમુદાય માટે ગુજરાતને અમે બે લાખ કરોડની જાહેરાત કરીએ છીએ એવી મોટી જાહેરાત પણ કરી હતી અને બધા એમને અભિનંદન પણ આપ્યા હતા. ત્યારે આજના બજેટમાં આદિવાસી સમુદાય વિશાળ સમુદાય હોવા છતાં માત્ર ને માત્ર પાંચ હજાર ચારસો ને પચીસ કરોડની જ આજે જોગવાઈ થઈ છે. સાથીઓ, આપણે આગલા વર્ષમાં જઈશું. ગત રોજ વિધાનસભાની ચર્ચાઓ દરમિયાન મેં આદિજાતિ વિકાસ વિભાગ પર માહિતી માંગી. માનનીય નરેશભાઈ પટેલ દ્વારા વિધાનસભાના સન્માન્ય ગૃહમાં ઊભા થઈને એમણે માહિતી પણ પૂરી પાડી અને મને હાર્ડ કોપી પણ આપી છે. તમે જોઈ શકો છો. એમણે કીધું કે ચોવીસ પચીસ દરમિયાન અમે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડ રૂપિયાની જોગવાઈ આદિવાસી સમુદાયના વિકાસ માટે કરી હતી. એની સામે વપરાયા છે માત્ર ને માત્ર ત્રણ હજાર ત્રણસો ને તોતેર કરોડ રૂપિયા. એક હજાર કરોડ રૂપિયા ક્યાં ગયા એની કોઈ માહિતી નથી. એ જ પ્રકારે બે હજાર પચીસ છવ્વીસમાં પાંચ હજાર એકસો ને વીસ કરોડની આદિજાતિઓના વિકાસ માટેની જોગવાઈ કરવામાં આવી.
અને એમાં કેટલા વપરાયા? બે હજાર ચારસો ને દસ કરોડ. પચાસ ટકા રકમ પણ વાપરવામાં આવી નથી. એ તમારા અમારા માટે ખૂબ જ દુઃખદ બાબત છે. આજે આદિવાસી વિસ્તારોમાં કુપોષણની સમસ્યા છે, સિકલ સેલની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, સિંચાઈનું પાણી આપવામાં નથી આવતું, કેટલા ગામોમાં રોડ રસ્તા નથી, મહિલાઓને ઝોલીમાં લઈ જતા રસ્તે મૃત્યુ પામે છે, આદિવાસી વિસ્તારોના દવાખાનાઓમાં પૂરતો સ્ટાફ નથી અને અનેક દવાખાનાઓમાં સીટી સ્કેન નથી, સોનોગ્રાફ નથી, સબવાહિનીઓ નથી. તો આટલી બધી જરૂરિયાતો છે, ત્યાં માર્કેટ નથી, યુવાનો ભણી ગણી છે, એમને રોજગાર નથી, તો આદિવાસી સમાજ તરસી રહ્યો છે. અને આ ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આદિવાસીઓને હિતેચ્છુ સાબિત કરે છે, એ લોકોએ પાંચ હજાર એકસો ને વીસ કરોડમાંથી ગયા વર્ષે માત્ર બે હજાર ચારસો ને દસ જ કરોડ રૂપિયા વાપર્યા છે. વિચાર કરો, એમણે તો પાંચ હજાર એકસો ને વીસ કરોડની જગ્યાએ છ હજાર કરોડ વાપરવાના હતા અને પૂરક માંગણીથી વિધાનસભામાં લાવવાનું હતું, અમે બધા સહકાર આપતા. પણ આદિવાસીઓ સાથે જે અન્યાય થયો છે એ અમે ક્યારે ભૂલીશું નહીં, લોકોને જાગૃત કરીશું. સાથીઓ, બીજી ગઈકાલે બીજી એક વાતની ચર્ચા અમારે બજેટ સત્ર દરમિયાન અમારી થઈ છે. તમે આ ચિત્ર જોઈને તમને ખ્યાલ આવશે કે આ ખૂબ જ ગંભીર બાબત છે. અમે માન્ય આદિજાતિ વિકાસ મંત્રીને સન્માન્ય ગૃહમાં પૂછ્યું કે પોસ્ટ મેટ્રિક, અમે પૂછ્યું કે જે એક સાત બે હજાર દસથી ભારત સરકાર પુરસ્કૃત આદિજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, જેમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકાનો સહયોગ કરતી હતી, જેના કારણે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે. કોઈ એએનએમ કરે, કોઈ જીએનએમ કરે, કોઈ ડિપ્લોમા કરે, કોઈ ડિગ્રી કરે, કોઈ એમબીબીએસ કરે, કોઈ બીએસસી કરે, કોઈ એમએસસી કરે, કોઈ ફાર્માસિસ્ટ કરે. એના માટે સરકારે બે હજાર દસથી આ સ્કોલરશીપ ચાલુ હતી. હવે તમે જુઓ, ચોવીસ અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ આ ભાજપની સરકાર એક પરિપત્ર બહાર પાડીને આ સ્કોલરશીપની યોજના એમણે બંધ કરી દીધી. એમણે કીધું કે અમે ગવર્મેન્ટ કોટાવાળાને જ શિષ્યવૃત્તિ આપીશું, અમે મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટાવાળાને નહીં આપીએ. સરકાર જ એક બાજુ બે કોટા બનાવ્યા છે કે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા, પચાસ ટકા ગવર્મેન્ટ ભરશે અને પચાસ ટકા મેનેજમેન્ટ ભરશે. હવે સરકાર જ એવું કહે છે કે ગવર્મેન્ટને આપીશું અમે, મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટાને નહીં આપીશું. બે હજાર ચોવીસ પચીસમાં સાહીઠ હજાર વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટામાં અભ્યાસ એડમિશન લીધા હતા. એમનું શું? સરકાર એવું કહે છે કે મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટામાં, મેં પૂછ્યું કે મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટામાં કેટલા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળનાર પાત્ર છે? એકને પણ નહીં. આ લખ્યું છે, એકને પણ નહીં આપીશું. સાથીઓ, આજે હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે. આગળ અમે એમના પરિપત્ર વિરુદ્ધ બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, વિધાનસભાનો ઘેરાવો કર્યો, સન્માન્ય ગૃહમાં અમે વિરોધ નોંધાવ્યો, અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. બધા જ ધારાસભ્ય ત્યાં જોતા હતા, બે ચાર ધારાસભ્ય સિવાય બધાએ અમને કોઈએ સમર્થન નહીં આપ્યું. પણ આનાથી આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરવાના જે સપના જોશે એ એમનો સપનાઓ આમાં તૂટી જવાના છે. ક્યાંથી એમના પરિવારના લોકો જીએનએમ માટે બે લાખ રૂપિયા ફી ભરશે? ક્યાંથી એમના પરિવારના લોકો એમબીબીએસ માટે પાંચ લાખ રૂપિયા ફી ભરશે? એટલે આ ખૂબ જ ગંભીર બાબત છે, આપણે બધાએ નોંધ લેવી જોઈએ. હવે તમે જોશો, ગઈકા આપણે એના પછીની જે ચર્ચા અમારી હતી કે ભાઈ ડેડિયાપાડામાં માન્ય વડાપ્રધાન સાહેબ આવ્યા તો એમાં આપણા આદિજાતિ વિકાસ વિભાગમાંથી કેટલો ખર્ચો કર્યો? એમણે કીધું આદિજાતિ વિકાસ વિભાગમાંથી અમે એકતાલીસ કરોડનો ખર્ચો કર્યો. માર્ગ અને મકાન વિભાગે ચોપન એક કરોડનો ખર્ચો કર્યો છે, ત્યાં આરોગ્ય વિભાગે ખર્ચો કર્યો છે, ત્યાં તાલુકા પંચાયતે ખર્ચો કર્યો છે, ડીઆરડીએ ખર્ચો કર્યો છે, શિક્ષણ વિભાગે ખર્ચો કર્યો છે, નગરપાલિકાએ ખર્ચો કર્યો છે, કલેક્ટરે કચેરીએ ખર્ચો કર્યો છે. એ તો અલગ, પણ આ સરકારના કાર્યક્રમમાં માત્ર આદિજાતિ બાળકોના જે ફૂડ બિલ માટે પૈસા આવે છે, સિકલ સેલ નિવારણ માટે પૈસા આવે છે, કુપોષણ નિવારણ માટે પૈસા આવે છે, આંગણવાડી માટે પૈસા આવે, શાળા માટે, એમાંથી એકતાલીસ કરોડ રૂપિયાનો ડેડિયાપાડામાં ખર્ચો કર્યો. અને કેવી બાબતમાં? એમનું બ્રાન્ડિંગ, પ્રિન્ટિંગ, હોર્ડિંગ્સ લગાવવા માટે, મહેમાનો માટે મોમેન્ટો લાવવા માટે, પીએમઓનું સેટઅપ માટે, જે પીએમ સાહેબ આવ્યા હતા એમનું સેટઅપ માટે, અને એમને આગેવાનોના હોટલો મોટલોમાં નેતાઓના રહેવા માટે, એમના આગેવાનોની બસ, એમના આગેવાનોની માટે, પછી મોબાઈલ ટોયલેટ માટે બે કરોડ ચાલીસ લાખ રૂપિયા. તો આ પ્રકારના આદિવાસી વિસ્તારના ગ્રાન્ટના પૈસા જો સરકાર વાપરતી હોય તો મને એવું લાગે છે કે આદિવાસી હિતેચ્છુ સરકાર આ હોઈ જ ના શકે. એમણે તો આદિવાસી માટે ભલે બજેટમાં પાંચ હજાર એકસો ને વીસ કરોડની જોગવાઈ હોય, એમણે છ કરોડ રૂપિયા છ હજાર કરોડ રૂપિયા વાપરવાના હતા અને પૂરક માંગણી વિધાનસભામાં લાવવાની હતી. અમે બધા સહકાર આપવા તૈયાર હતા, પણ જે બજેટ ફાળવ્યું એના પણ પચાસ ટકા નહીં વાપરીને સરકારે આજે સાબિત કરી દીધું છે કે આદિવાસી હિતેચ્છુ નથી. ત્યારે હું ચોક્કસ કહીશ, આ જાગૃતતા એ આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એમના વાલીઓ, એ સંસ્થાઓ અને આદિવાસી સમાજને આવી જોઈએ. એમના નેતાઓ, સંસદો, ધારાસભ્ય આજે પાટલી થપથપાવે છે, એમણે તો બે હજાર સત્તાવીસમાં ટિકિટો લેવાની છે, પણ જનતાએ જાગવું પડશે ને આનો જવાબ માંગવો પડશે, તો જ આ આપણે આમાં સફળ થઈશું એવી હું અપેક્ષા રાખું છું. આજે જે હતી એ સરકારે આપેલી માહિતી આપના સમક્ષ મૂકું છું. જોહાર, જય આદિવાસી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.